ત્રણ આરોપીઓ વિધર્મી છે.
ગેંગરેપ માટે હવે બદનામ થઈ ચૂકેલા વડોદરામાં બીજા જ નોરતે નરાધમોએ સોળ વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. ગરબા રમવા નીકળેલી સગીરા શહેરના ભાયલીથી બે કિલોમીટર દૂર વિસ્તારમાં મિત્ર સાથે બેઠી હતી, ત્યારે ત્રણ નરાધમોએ જઈ તેના મિત્રને ગોંધી સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. જો કે આ ઘટનાના અડતાલીસ કલાકમાં જ ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસની રાત્રે સગીરા પર થયેલા ગેંગરેપની ઘટના સ્થળથી માત્ર સિત્તેર મીટર દૂર સોસાયટીઓ આવેલી છે, પરંતુ નવરાત્રીમાં ગરબાના સ્પીકરના અવાજમાં પીડિતાનો અવાજ દબાઈ ગયો હતો. વીસથી વધુ શંકામંદોને પીડિતા સમક્ષ ઓળખ માટે રજૂ કરવામાં આવ્યા હતા અને તેમજ ઓળખ માટે પોલીસે આસપાસના લોકોના અલગ અલગ એંગલથી ફોટો પાડ્યા હતા. ભાયલી પોલીસ સ્ટેશનની ઘટના સ્થળ વચ્ચે કોઈ સીસીટીવી નથી. માત્ર એટલું જ નહીં, એક કિલોમીટર વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ પણ નથી. જાણવા મુજબ દુષ્કર્મના ત્રણ આરોપીઓ વિધર્મી હોવાનું સામે આવ્યું છે કે જેઓ મૂળ ઉત્તર પ્રદેશના છે અને હાલ વડોદરા તાંદલજામાં રહે છે. ઉલ્લેખનીય છે કે ત્રણ નરાધમોએ સગીરાના મિત્રને ગોંધી રાખી સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું અને ત્રણ આરોપીઓનું સયાજીમાં મેડિકલ કરાયું. મેડિકલ માટે અન્ય બેને ગોત્રી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા.
તો ત્રણ આરોપીઓ અટક થયા છે. એમના દ્વારા વાપરેલી એક મોટરસાયકલ પણ રિકવરી થયું છે અને જે આરોપીઓના પ્રાથમિક પૂછપરછમાં મોબાઈલ ફોન આજે મળી આવ્યું નથી. આ અંગે વધારાના તપાસ થશે અને એમને જે સાથે બીજા બે જણા હતા મોટરસાયકલ સાથે, આ બે જણા અને મોટરસાયકલ પણ આપણા પાસે છે, પરંતુ આ તપાસનું વસ્તુ છે. એટલે આ ગુનાની ગંભીરતા અને ઇમ્પોર્ટન્સ, ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ માટે જે બેસિક કોન્ફિડેન્શિયાલિટી એન્ડ અધર ડિટેલ્સને ધ્યાને રાખીને વડોદરા રેન્જના આઈજીપી સાહેબ પણ મારા સાથે જ છે, એસપી વડોદરા ગ્રામ્ય પણ આપણા સાથે છે. તો એમનો આખા ટીમ નેક્સ્ટ ફ્યુ અવર્સમાં કે દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિસ્તૃત તપાસ હાથ ધરી તમને વખતો વખત તપાસમાં બહાર નીકળતા તથ્યો અને થતી.